દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ હાલ તિહાડ જેલમાં બંધ છે અને બેલ માટે હાથ પગ મારી રહ્યા છે, પણ તેઓને બેલ મળી નથી રહી. તે માટે તે અવનવા પ્રયોગો હવે કરી રહ્યા છે અને કયા કયા પ્રયોગ તે કરી રહ્યા છે બેલ માટે તેના પર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. અઢાર એપ્રિલે કોર્ટમાં સુનવાઈ થઈ અને તે સમયે ઈડીના વકીલ હુસેને આરોપ લગાવ્યા કે અરવિંદ કેજરીવાલ જે છે તે એવા ભોજનનો પ્રયોગ કરી રહ્યા છે અને એવા ભોજન ગ્રહણ કરી રહ્યા છે જેથી તેઓનું શુગર લેવલ વધી જાય અને શુગર લેવલ માટે તે હોસ્પિટલમાં એડમિટ થાય અને તેના પછી તે મેડિકલના બહાને બેલ લઈ શકે. જી હા, ઈડીના વકીલ હુસેને સાફ તૌર પર કહી દીધું છે કે પોતાને હેલ્થને ટાર્ગેટ કરીને અરવિંદ કેજરીવાલ જે છે તે જેલમાં કાર્બોહાઈડ્રેટ વાળું ભોજન લઈ રહ્યા છે, સાથે સાથે જેમાં મીઠાશ વધુ પ્રમાણમાં હોય તેવા ભોજનને ગ્રહણ કરી રહ્યા છે, જેથી કરીને તેઓની હેલ્થ ઉપર અસર થાય અને તેઓનું શુગર લેવલ વધે અને તેની સાથે સાથે તે મેડિકલ દ્વારા બેલ લઈ શકે. તેના ઉપર અરવિંદ કેજરીવાલના જે વકીલ છે વિવેક જૈન, તેને આ તમામ જે આક્ષેપો છે તેને ખોટા કહ્યા છે અને તેઓએ કહ્યું છે કે અરવિંદ કેજરીવાલ આવું કંઈ જ નથી કરી રહ્યા અને તેઓની જે હેલ્થ જે છે તે પહેલેથી જ ખરાબ છે. તેઓને બાર વર્ષથી ડાયાબિટીસ છે, તેઓનું ડાયાબિટીસ અત્યારે ત્રણસોથી ઉપર શુગર લેવલ પર છે અને તે માટે તેઓ યાચિકા નાખી રહ્યા છે વારંવાર અને અરવિંદ કેજરીવાલની હેલ્થને અસર ન થાય તે માટે અમે વારંવાર આ કરી રહ્યા છે. જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે તે સાવ તદ્દન ખોટા છે. જણાવી દઈએ કે અરવિંદ કેજરીવાલ જે છે તે અત્યારે જેલમાં છે અને જેલમાં તેઓને જે સુવિધા આપવામાં આવી છે તે સુવિધામાં સૌથી પહેલી સુવિધા છે તેઓને ઘરનું ભોજન મળે. તેઓને બંને ટાઈમ ઘરનું ભોજન આપવામાં આવે છે. સાથે સાથે તેઓ ન્યૂઝ ચેનલ અને સ્પોર્ટ્સ ચેનલ સાથે એન્ટરટેનમેન્ટ ચેનલ જોઈ શકે એટલે તેઓને ટીવી જોવાની પણ પરમિશન આપવામાં આવી છે અને તેઓને તેઓના પરિવારને મળવા માટેની પરમિશન અઠવાડિયામાં ત્રણ વખત દેવામાં આવી છે. આ બધી સુવિધાઓ સાથે અત્યારે અરવિંદ કેજરીવાલ જેલમાં છે અને જણાવી દઈએ કે તેમના પત્ની જે છે તેમને વર્ક ફ્રોમ જેલની યાચિકા પણ નાખી છે અને તેઓએ કહ્યું છે કે સીએમ છે અરવિંદ કેજરીવાલ અને તેઓને વર્ક ફ્રોમ જેલની પણ સુવિધા આપવામાં આવે, તેથી કરીને તેઓ દિલ્હીને જેલમાંથી ચલાવી શકે. આના ઉપર ચર્ચા વિચારણા કોર્ટ દ્વારા કરવામાં આવી હતી, પણ આ અરજીને ફગાવી દેવામાં આવી છે. અને હવે વાત કરીએ તો આમ આદમી પાર્ટીની મહિલા કાર્યકર્તા અને સરકારી મંત્રી અશિતા માર્લેને ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા છે. તેઓ તિહાડ જેલ પહોંચ્યા હતા, ઇન્સ્યુલિનની બોટલ હાથમાં હતી અને તેઓએ કહ્યું કે જાણી જોઈને તિહાડ પ્રશાસન દ્વારા ઇન્સ્યુલિન અરવિંદ કેજરીવાલને આપવામાં નથી આવી રહ્યું. તેઓ ડાયાબિટીસના પેશન્ટ છે, ડાયાબિટીસ તેમનું ત્રણસો પાર થઈ ગયું છે અને ભાજપની મિલીભગતથી આ ઇન્સ્યુલિન અરવિંદ કેજરીવાલ સુધી પહોંચાડવામાં નથી આવ્યું. દિલ્હીની પ્રજા જે છે તે અરવિંદ કેજરીવાલને ખૂબ પ્રેમ કરે છે અને તેઓની સેહતને ધ્યાનમાં રાખીને આ ઇન્સ્યુલિન દિલ્હીની પ્રજા દ્વારા આપવામાં આવી રહ્યું છે, પણ તિહાડ જેલ જે છે તે આ ઇન્સ્યુલિનને અંદર સુધી પહોંચાડવા માટે ના પાડી રહ્યું છે. જણાવી દઈએ કે તેઓએ ભારતીય જનતા પાર્ટીને સાફ સાફ આક્ષેપ કરતા જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે અરવિંદ કેજરીવાલથી નફરત કરે છે. સાથે સાથે તેઓએ સીધો નિશાનો નરેન્દ્ર મોદી પર પણ સાધ્યો છે. તેઓએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ કેજરીવાલને પસંદ નથી કરતા, તેઓ નફરત કરે છે, તેટલા માટે કેજરીવાલની સેહતમાં સુધારો ન આવે તે માટે આ ઇન્સ્યુલિન તેમને આપવા દેવામાં આવી નથી. શું લાગે છે આપને? કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. શું લાગે છે આપને, અરવિંદ કેજરીવાલને વર્ક ફ્રોમ જેલની પરમિશન મળશે? શું લાગે છે આપને, પોતાની હેલ્થને ટાર્ગેટ કર અરવિંદ કેજરીવાલ જેલમાંથી મેડિકલના બહાને બેલ લઈને બહાર આવી શકશે? શું લાગે છે આપને, આ વખતે અરવિંદ કેજરીવાલ કયા પ્રકારના ગેમ રમી શકશે?